હું નામ આવડતું મને ભડકવા માંડ્યું.
એ ઊભી રહી જાય એની ઊભી.
કાકી, કાકી નું તોડ દે. એ એ એ અંજુ, એક એક આ તારી માં
ઉભા રહીજો બધા, એક એક કરીને લેજો.
પડે જાય એને કેતી જાય કે ના ઉભા રહી બિચારા.
શીતલ, કાં તો અહીં વહી જાય ને કાં તો અહીં વહી જાય.
આવું સેલા
ઊભી રહી જા જઈણી. તારી ફૂઈ અહીં વહી અહીં અહીં. તું તમે આગળ આવી જાઓ.
લે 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 લેવાની.
અમાર.
તારા ભાઈ બંધ કીધે ગયા પણ હું તને ભાગે કા સાપડા જો મજુ આ આ જોખવાની વાત છે પછી પાડી આ એકલા કરવાના છે.
હાલે ઉતરી જાય, તારું વજન થઈ ગયું.
ઈ જોખા વગરના છે.
જય નાગબાઈ માતાજી, જય જોગમાયા. આ બાજુ મંદિર બને પણ માતાજી પોતાને ત્યાંથી સ્થાન બદલાવવાની મનાઈ કરે, એટલે આ બાજુ જોવો બને બધું, પણ સગવડ બને, પણ માતાજી તો ના પાડે કે આ હું તો આજ બેહી.
હું નો ખાય છે.
માનતા હોય ને આ માતાજીની માનતા કરે. જોવો હાથું ને પગું ને સડાવે. આ પગ છે, આ હાથ છે, આખા શરીરમાં તકલીફ હોય તો આ માણસનો શરીરનો આખો ફોટો છે. જોવો આ કોકના સડાવેલા હોય ને માતાજીની માનતા પૂરી કરી હોય. ક્યાં જ અમે આવ્યા હા માનતા કરવા જાયણી બેનને છે, તો જાયણી બેન આકોરથી કેટલેકથી અહીંયા ભૂ ભરતા ભરતા આવ્યા અને પેડા બારોબાર પોતાના દીકરાને પણ તોર્યો.
જુઓ,
તમને.
જય નાગબાઈ માતાજી. જોવે લ્યો, આ અમારે છોકરા હાથીથી ભજીયા બનાવે. આવી સેવા આવી સેવા કોણ કરે? વાંબીન છે એ લાપસી બનાવે માતાજીની. અમારે રાણીબેન જોવે લ્યો ભજીયા બનાવે કી. આ અમારે પાકા કંદોયા છે હો. હા, કોઈની સહાયની જરૂર પડે તો કીજો. જવારિયા છોકરા કેવા ફટાફટ. એ તો માણા હાય તો એ ટેસ્ટ પણ કરે. જોવો કી છે, હાઈ ક્લાસ મસ્ત છે ને. હા, જોવો બધાય કેતા જાજો જરાકથી. છોકરાઓને શાબાશી આપો ને તો કે એની મરજી થાય કે ના ના સારું સારું કરે ને ખવડાવીએ. હા, તો વાંધો નહીં. જો રાણીબેન વખાણ કર્યા હો ભાઈ કે બધાય સારું બનાવે. હાલો, જમણવારનો ટાઈમ થયો તો બાઈઓ આવે બધી પ્રસાદી લેવા. મા પ્રસાદી પણ સરસ આયોજન કરેલ છે.
હાલે કે સમજો વાટકી સારી વાટકા લેવા. હાલે તો આ થાળીઓ લઈ લેજો. તો રકમ રાખ દે, ભાતમાં વાટકો લઈ લે. એ જગ દે દે.
પ્રસાદીમાં લાપસી, ભજીયા છે, દાળ છે, ભાત છે, કાચું છે, છાશ છે. આ બધા જો પ્રસાદી લે, વનભોજન કરતા હોય એવું વાતાવરણ છે. માતાજીના સાનિધ્યમાં ખૂબ આનંદ છે. જોવો ઝાડવા વનરાય અસલ મજાની, પીપળો વર્ષો જૂનો છે. બધાય પ્રસાદી લ્યો લ્યો પ્રસાદી. હાલો હું આકડી બેહે જામ પ્રસાદી લેવા.
હાલો હાલો, બસ આકડી બેહે જાઉં હો હું પણ. માતાજીનો માતાજીનો પ્રસાદ ખાથી નહીં માં તો. હા, હરામણ મહિનો છે તો એ હા, મારાથી આ અવાઈ ગયું એ જ બહુ છે.